નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. આજ રોજ નિયામક શ્રી આયુષની કચેરી, ગાંધીનગર જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી અને સરકારી આયુર્વેદ હોસ્પિટલ મોડાસા દ્વારા નિઃશુલ્ક આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ ઉમિયા ચોક ખાતે યોજાયો. આ આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પનો ઉદ્દેશ મોડાસા શહેરની પ્રજાને આરોગ્ય અને સુખાકારીના હેતુસર આયુષ આધારિત સેવાઓ પૂરી પાડવા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં આરોગ્યલક્ષી પ્રશ્નોનું નિરાકરણ, આયુષ આધારિત પદ્ધતિઓનું માર્ગદર્શન, આદર્શ જીવનશૈલી માર્ગદર્શન, આહાર વિહાર માર્ગદર્શન, પ્રકૃતિ પરીક્ષણ, રોગ પ્રતિકાર અમૃતપેય, આયુર્વેદ ઉકાળો, યોગ તથા તેના દ્વારા રોગોની સારવાર વગેરેનું માર્ગદર્શન આપવામાં આવ્યું. આયુર્વેદિક જીવન પદ્ધતિ અપનાવવા દિનચર્યા, ઋતુચર્યાનું માર્ગદર્શન આપવામાં આવ્યું. આ નિદાન સારવાર કેમ્પમાં કુલ 216 લાભાર્થીઓએ લાભ લીધો. આવા આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પના આયોજનો દ્વારા હર દિન હર ઘર આયુર્વેદને સાકાર કરવાનો છે, જે આજના આધુનિક યુગમાં પણ દરેક વ્યક્તિ પરંપરાગત આયુર્વેદ ઉપચાર પદ્ધતિઓનું મહત્ત્વ દર્શાવે છે. આ આયુર્વેદ નિદાન સારવાર કેમ્પની સફળતા એ સાબિત કરે છે કે સરકારી વિભાગો અને સ્થાનિક સમુદાય લોકોના સહયોગથી આરોગ્ય ક્ષેત્રે નોંધપાત્ર પરિવર્તન લાવી શકાય છે. આ આયુર્વેદ નિદાન સારવાર કેમ્પમાં નગરપાલિકા મોડાસા પ્રમુખ નીરજભાઈ શેઠ, ઉપપ્રમુખ રોહિતભાઈ પટેલ, કચ્છી કડવા પાટીદાર સમાજ પ્રમુખ છોટુભાઈ પટેલ, આરએસએસ સંયોજક મોહનભાઈ પટેલ, અરવલ્લી જિલ્લા આયુર્વેદ અધિકારી ડૉક્ટર જગદીશભાઈ ખરાડી, આયુર્વેદ હોસ્પિટલ મોડાસા વૈદ્ય પંચકર્મ ડૉક્ટર અશ્વિનભાઈ પટેલ, ડૉક્ટર બિપિનભાઈ ખરાડી, ડૉક્ટર નિકિતાબેન પટેલ, ડૉક્ટર ડિમ્પલબેન અસારી, ડૉક્ટર ચંદ્રપાલસિંહ ચૌહાણ તથા યોગ ઇન્સ્ટ્રક્ટર, આયુર્વેદ વિભાગના સ્ટાફ મિત્રો હાજર રહી આ આયુર્વેદિક નિદાન કેમ્પનો સફળ બનાવ્યો હતો.